ચૂંટણી વખતે તમે નેતાઓના મોઢે એક વાત અને એક વાયદો સાંભળ્યો જ હશે કે અમે ખેડૂતોને ચોવીસ કલાક વીજળી આપીશું. પણ આ વાત કેટલી સાચી છે? ભાજપે ગુજરાતમાં પોતાના મૂળિયા જમાવ્યા એને વર્ષોના વર્ષો વીતી ગયા, પણ હજુ પણ ખેડૂતોને બાર કલાકથી વધુ વીજળી નથી મળી. આ બાર કલાક પણ હું વધારે બોલી રહ્યો છું. ત્યારે vidhansabhaમાં સરકારે સ્વીકારી લીધું છે કે ચોવીસ કલાક તો શું, પંદર કલાક પણ વીજળી નહીં મળે. શું છે સમગ્ર મામલો, જાણીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. ચૂંટણી વખતે ચોવીસ કલાક વીજળી આપવાના વાયદા કરીને અને એકસો છપ્પન સીટો જીતીને સરકારે આ મુદ્દે મોં ફેરવી લીધું છે. ખુદ સરકારે આ વાતનો સ્વીકાર vidhansabhaમાં કરી નાખ્યો છે. સરકારે vidhansabhaમાં એવો જવાબ રજૂ કર્યો છે કે હાલ ખેડૂતોને આઠ કલાકથી વીજળી આપવામાં આવી રહી છે અને હાલ પંદર કલાક વીજળી આપવાની કોઈ ધારણા નથી. આમ હજુ ગુજરાતમાં ખેડૂતોને ચોવીસ કલાક વીજળી મળે તે સપનું સપનું જ છે. જે ખેડૂતો પાક મેળવવા માટે દિન રાત મહેનત કરતા હોય છે, એમની પાસે મત મેળવવા માટે સરકાર વાયદાઓ કરી નાખતી હોય છે કે અમે ચોવીસ કલાક ખેડૂતોને વીજળી આપીશું. પણ આ વાયદો માત્ર ને માત્ર બોલવા પૂરતો જ હોય છે, કારણ કે સરકાર એ બાબતે શું કરી રહી છે એ આપણને સારી રીતના ખબર છે. ગુજરાતના ખેડૂતો ચોવીસ કલાક વીજળી મળવાની રાહ જોઈને બેઠા છે. ચૂંટણી ટાણે આ મુદ્દા પર ભાજપે લોકો પાસે, ખાસ કરીને ખેડૂતો પાસે મત માંગ્યા હતા. હવે તો કેન્દ્રમાં અને ગુજરાતમાં બંને જગ્યા પર લાંબા સમયથી ભાજપ જ સત્તામાં છે, તેમ છતાં ગુજરાતમાં કેમ નથી મળી શકતી ખેડૂતોને વીજળી એ એક મોટો સવાલ છે. ત્યારે ચૂંટણી વખતે ચોવીસ કલાક વીજળી આપવાના વાયદા કરીને ખોબલે ને ખોબલે મત મેળવનાર સરકાર હવે આ મુદ્દે મોં ફેરવી રહી છે. લગભગ છેલ્લા ત્રણ દાયકા જેટલા સમયથી ગુજરાતમાં ભાજપની સરકાર છે. ભાજપ સરકાર હંમેશા ખેડૂતોના હિતની વાત કરીને મત મેળવી લે છે. જો કે એમાંથી કેટલા કામો પૂરા થાય છે એ અલગ ચર્ચાનો વિષય છે. ત્યારે ચોવીસ કલાક વીજળીનું વચન વચન જ રહી જશે કે આ બાબતે સરકાર કંઈ વિચારે છે તે જોવાનું રહ્યું. આ બાબતને લઈને તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.